જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીના દબાણ દૂર કરવા જંબુસર નગરપાલિકાએ અલ્ટિમેટમ આપી માર્કિંગ પ્રક્રિયા હાથ ધરી. જંબુસરના મુખ્ય રોડ ઉપરના દબાણ દૂર કરવા આજે લાઇનિંગ કરવામાં આવ્યું હતું. જંબુસર નગરના હાર્દસમા રોડનું કામ ચાલુ કરવામાં જે નડતરરૂપ દબાણ છે તે દૂર કરવા દબાણકર્તાને હદ બતાવતું જંબુસર નગરપાલિકા તંત્ર. અનેક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યા તો બીજી તરફ અમુક દબાણકર્તાઓ હોય પોતાના દબાણ હજુ પણ જૈસે થેની પરિસ્થિતિમાં રાખવામાં આવતા આવનાર દિવસોમાં નગરપાલિકા તંત્ર તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરશે. જંબુસર નગરના મુખ્ય સમસ્યા રોડની તેનો અંત આવતો હોય તેમ જણાઈ રહ્યું છે. એસટી ડેપોથી ટંકારી ભાગોળનો રોડ મંજૂર થતાં જંબુસર નગરની જનતામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળના રોડને બપોરે બે કલાકે માર્કિંગ પ્રક્રિયા હાથ ધરાઈ હતી.
આજ રોજ જંબુસર નગરપાલિકા દ્વારા એસટી ડેપોથી રિંગ રોડ સુધીનો સીસી રોડ બનાવવાના કામે અડચણરૂપ થતા ગેરકાયદેસર દબાણો માટે જંબુસર નગરપાલિકાએ માર્કિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે જાહેર જનતાને રિક્ષાના માધ્યમથી પણ દબાણ દૂર કરવાની સૂચના આપવામાં આવેલ હતી. જો કે ઘણા ખરા શહેરીજનોએ પોતાની સ્વેચ્છાએ આ દબાણો દૂર પણ કર્યા છે અને હાલમાં પણ અમારે આ માર્કિંગની કામગીરી ચાલુ હોય તમામ શહેરીજનોને વિનંતી સાથે જણાવવાનું કે આ કામગીરીમાં અમારી સાથે સહકાર આપી અને આ કામગીરીના સ્વેચ્છાએ અમને સહકાર આપી કામગીરી પૂર્ણ કરવા માટે અમે સૌ નગરજનોને નમ્ર અપીલ કરીએ છીએ.